જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી જમુનાજી કેરા રે જલ ભરવાને ગયા તા. શ્રી જમુનાજી કેરા રે જલ ભરવાને ગયા તા, માર્ગ મળ્યા રે નંદજીના રે દાણી, માર્ગ મળ્યા રે કાંઈ નંદજીના રે દાણી, દાણ નહીં આપું રે દામોદરજી, તમને દાણ નહીં આપું રે દામોદરજી, તમને આડન કરજો રે આલી ગાળો, અમને આડન કરજો રે આલી ગાળો, અમને જોર ન કરજો રે, જાત તમારી જાણી જોર ન કરજો રે, જાત તમારી જાણી. મથુરા મેલીને મધરાતે કેવા ભાઈ ગા, મથુરા મેલીને મધરાતે કેવા ભાઈ ગા, એણી વેળાએ રે વસુદેવજીને જગાડ્યા, એણી વેળાએ વસુદેવજીને જગાડ્યા, એના સાક્ષી છે ઇન્દ્ર શેષ સરીખા, એના સાક્ષી છે ઇન્દ્ર શેષ સરીખા, જેણે કીધી રે જલધારાથી રક્ષા, જેણે કીધી છે જલધારાથી રક્ષા, એ પદ જાણે રે શ્રી જમુનાજી મહારાણી, એ પદ જાણે રે શ્રી જમુનાજી મહારાણી. ચરણ પરસ્યા રે ઉતર્યા જવ પવ પાણી, ઓ ચરણ પરસ્યા રે ઉતર્યા જલ પાણી શ્રી ગોકુળમાં જઈને રે, ગોપીઓને રાસ રમાડ્યા શ્રી ગોકુળમાં જઈને રે, ગોપીઓને રાસ રમાડ્યા. ઓલા ભવના રે વચન હતા તે પાયડા, ઓલા ભવના રે વચન હતા તે પાયડા દાસ માધવના રે. સ્વામી મારા વાલા દાસ માધવના રે, સ્વામી મારા વાલા વાસ શ્રી વ્રજ મારે દેજો મારા વાલા વાસ શ્રી વ્રજ મારે દેજો મારા વાલા શ્રી જમુનાજી કેરા રે. જલ ભરવાને ગયા તા માર્ગ મળ્યા રે, નંદજીના રે દાણી માર્ગ મળ્યા રે, કાંઈ નંદજીના રે દાણી. દાન એકાદશીની ખૂબ ખૂબ વધાય. જય શ્રી કૃષ્ણ.